જય જગતતાત, જય કિસાન મિત્રો. ભાગીયો અને મજૂર એ હર હંમેશને માટે ખેડૂતના હાથ પગ હોય છે. ભાગ્યા અને મજૂર હોય ને તો જ અમારી ખેતી થાય. એની કાયમને માટે ખેડૂતને જરૂર હોય છે ભાગ્યાની અને મજૂરની. એટલે ઘણા એવું કહે છે કે સરકાર સહાય આપી એમાં ખેડૂત એક પણ એવું નથી બોલ્યો કે હું ત્રીજો કે ચોથો ભાગ ભાગ્યાને આપી દઈશ. તો મારે ખાલી તમને એટલું જ કહેવાનું છે કે હજી કોઈ સરકારે ખેડૂતના ખાતામાં ક્યાંય પચાસ હજાર રૂપિયા નાખી નથી દીધા અને હજી એવું પણ નથી કીધું કે આટલી સહાય આપવામાં આવશે. કેટલા આપશે ને એની પણ હજી કોઈ ચોખવટ થઈ નથી. એટલે મિત્રો, એક વસ્તુ યાદ રાખજો, ખેડૂતના દીકરા જેવો દિલદાર કોઈ ન હોય. કદાચ ગમે એટલી ખેડૂતને નુકસાની ગઈ હોય ને તો મિત્રો એ ભાગ્યાને નુકસાની જવા નથી દેતો, પોતે નુકસાની સહન કરી લે. અને આ માવઠાને હિસાબે ખેડૂતને જે નુકસાની ગઈ છે ને એટલે ભાગ્યાને નુકસાની જ હોય, બરાબર, એમાં બીજી વાત જ ન હોય. પણ ખેડૂતનો દીકરો ગમે એટલી નુકસાની જાય, ભાગ્યાના ભાગમાં નુકસાની ક્યારેય દેતો નથી, પોતે સહન કરી લે. ગમે એટલી નુકસાની જાય તો એ એમ કહે કે ભાઈ ભાગ્યો ન મરવો જોઈએ, મજૂર ન મરવો જોઈએ. આવી ખેડૂતની ભાવના હોય છે. અને ગમે ત્યારે તમે ખેડૂતની વાડીએ જાઓ ને તો કદાચ ગમે એ પાક એણે વાવ્યો હોય ને વેચતો હોય, શાકભાજી હોય, ફ્રૂટ હોય, તરબૂચ હોય, ટેટી હોય કે લીલી મકાઈના ડોડા હોય કે મગફળી હોય કે ઘઉં હોય કે ચણા હોય, તમે એની વાડીએ કાંઈ પણ એ વેચતો હોય ને લેવા જાઓ ને એટલે એમ કહે કે અહીંયા તમે તારે ખાવું એટલું ખાઓ, ખાવ એના પૈસા નથી, ખાધે કોઈ અમારું ખૂટી નહીં જાય. આવો ખેડૂતનો દીકરો કહે કે તમે તમ તારે ખાઓ, જેટલા તરબૂચ ખાવા એટલા ખાઓ, જેટલા ઓરા ખાવા એટલા ખાઓ, જેટલો પોક પાડીને ખાવો એટલો ખાઓ, જેટલા શેણા ખાવા એટલા ખાઓ, જેટલા સીભડા ખાવા એટલા ખાઓ. ખાવાના પૈસા કોઈ દી ખેડૂતનો દીકરો લેતો નથી. બાકી એકવાર હેન્ડલૂમમાં જઈજો, તમે ગમે એટલી ખરીદી કરશો ને તમને એક દસ રૂપિયાનો મોઢું લૂસવાનો રૂમાલ ફ્રી નહીં આપે. આ દિલદારી ખેડૂતના દીકરામાં હોય, બીજામાં નથી હોતી. એટલે મહેરબાની કરી ખેડૂતના દીકરાની અવગણના ન કરતા, કદાચ એના વખાણ ન કરો ને બિરદાવો નહીં ને તો હાલશે, એનું અમને કાંઈ દુઃખ નથી. પરંતુ ખેડૂતના દીકરોને દીકરાને ક્યાંય તમે વગોવતા નહીં, મહેરબાની કરીને. ભાગ્યા અને મજૂરો છે ને અમારા હાથ પગ છે, બરાબર. અમે ક્યારેય અમારા હાથ પગને ઈજા ન પહોંચવા દઈએ. ભલામણ અમે કદાચ ગમે એ બની જાય ને તો અમારા ભાગ્યાને કે અમારા મજૂરને કોઈ દી અમે મરવા ન દઈએ. અમારા દિલની ભાવના એવી ન હોય. અમે કદાચ ખેડૂતના દીકરા થઈને નુકસાની વેઠી લઈ, પરંતુ મજૂરને અને ભાગ્યાને ક્યારેય નુકસાની ન આવવા દઈએ. અમે એમ કહીએ કે અમને ઉપરવાળો દઈ દે હે, કાળિયો ઠાકર દઈ દે હે, વર હાયરા ભવ નથી હાયરા.
એટલે આવી પોસ્ટો આવી કોમેન્ટ કરતા હોય એના માટે છે, બધાય માથે ન ઓઢી લેવું. જય જગતતાત, જય કિસાન.